આજે મારે સોયાબીન શાક બને છે. જો આજ આપણે વઘાર છે આજ સોયાબીનનું. જો આ ટમેટા છે, ડુંગળી છે, કોથમરી છે. આ કોથમરી, આ સોયાબીન કહેવાય. આ લાગે આમ બોટિયું જેવું, પણ અસલમાં છે નહીં. આ સોયાબીન કહેવાય. એનું શાક બહુ મસ્ત બને. વઘાર થઈ ગયો છે સોયાબીનનો. તમે જોઈ શકો છો, સોયાબીનનો વઘાર થાય છે શાક. ગેસ થોડોક ધીમો કરી નાખવાનો, જેથી કરીને આ
ડુંગળી બળી ગઈ છે.
ડુંગળી બળી ન જાય. હવે મીઠું છે, થોડુંક મીઠું નાખી દેવાનું. જોઈ લો, થોડુંક મીઠું નાખી દેવાનું. પાછું તેને આમ કરવાનું, જેથી કરીને તમે બળી ન જાય ટમેટાને બધું છે.
કેમ થાય છે? હમ.
બીજો ગેસ પર આપણે અહીંયા રોટલા કરવાના છે. અહીંયા સોયાબીનનું શાક બનશે.
પકડો તો.
થઈ ગયું, નાખા. તમે જોઈ લો, સોયાબીનનું શાક ખાવાનું છે. આવે મજા. જો આમ આમ લાગે નોનવેજ જેવું, પણ અસલમાં છે નહીં. જો નોનવેજના કટકા જેવું જ લાગે, પણ આ સોયાબીન કહેવાય. જો સોયાબીનનું શાક છે. જો આ વઘાર ફૂલ થઈ ગયો છે આજ. આજે આપણે સોયાબીનનું શાક ખાવાનું છે. તે કઈ રીતે બને ને આજે આપણે પૂરી માહિતી બનાવવાની છે. આપણે હું આજ બનાવી સોયાબીનનું શાક કઈ રીતે બને. આ છે મસાલા આવી નાખી દેવાનો, હળદર છે, ધાણા જીરું, આ મરચું કહેવાય, આ મરચું નાખી દેવાનું, જેથી કરીને તીખાશ આવે વધારે. પછી આવી રીતે વઘાર કરવાનો, જેથી કરીને શાક તમારે સારું બને. આમાં તમે ડુંગળી ન હોય પણ તો હાલે. આ તો ડુંગળીનો થોડોક સ્વાદ હોય તો શાક બહુ સારું બને એમ. મરચું તમારે જેટલું યોગ્ય લાગે એટલું નાખવાનું. આ તીખું થોડુંક છે, થોડુંક શાક તીખું બનશે. તમે જુઓ, જેટલું લાલ લાલ દેખાય છે એટલું નથી, થોડુંક સ્વાદ અલગ આવશે, તીખો આવશે સ્વાદ તમારે.
જો આ સોયાબીન હવે લઈ લીધું છે, એનો હમણાં વઘાર થઈ જાય છે. જો પછી આને નીકળીને આવી રીતે આમ નાખી દેવાનું શાક આવી રીતે, એવી રીતે. પછી આ પાણી છે એને એક સાઈડ મૂકી દેવાનું, એમાં નહીં નાખવાનું, કારણ કે સોયાબીનનું શાક પછી બગડી જાય. આવી રીતે શાક કરવાનું સોયાબીનનું. આ શાક ઓલું થઈ ગયું છે, થોડુંક આપણે રસાવાળું કરવું હોય તો થોડુંક પાણી નાખી દેવાનું, એટલે જેથી કરીને આમાં રસો થઈ જાય. થોડુંક અડધો ગ્લાસ, હા, આવું રીતે મૂકી દેવાનું શાકને, એટલે તે એમાં રસો થઈ જાય.
તો ભાઈને ખાવું છે તો કરી લઉં.
આમાં જેટલો રસો હોય ને એટલો સારું પડે, નકર આ કોરું કોરું શાક ન ભાવે. જો આ પાણી છે, આ વધારે મરચ, આ મસાલા છે જે તમે નાખી શકો છો, આમાં તમને યોગ્ય લાગે એટલું. ડુંગળી છે, લસણ છે, તો આ મરચું. જો આ સોયાબીનનું શાક થઈ ગયું છે અને ગરમા ગરમ રોટલો થઈ ગયો છે. જોઈ જો આ રોટલો અને શાક બની જાય પછી આપણે વિડીયોમાં ફરી મળીશું.